નમસ્કાર મિત્રો, હું હરીશ ઝીંઝુવાડિયા, J.H Vlogs તરફથી શુભેચ્છા. આજનું સુવિચાર છે, સત્યની ગતિ ભલે ધીમી હોય પણ એની એન્ટ્રી ધમાકેદાર હોય. એક વાત સાચી છે, જ્યારે સત્ય ઉમળીને આવે છે ત્યારે તેનો પ્રભાવ એટલું જોરદાર હોય છે કે બધું બદલાઈ જાય છે. જ્યારે તમે સાચું બોલો, હંમેશા ધીરજ રાખો, મર્યાદા રાખો, પરિણામ ચોક્કસ મળે છે. જો તમને આ વિડિયો ગમે તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, નવો પ્રેરણાદાયક વિષય જોવા મળે તે માટે. શેર કરવાનું ભૂલશો નહીં, કોઈને જરૂર પડી શકે છે. ધીરજ અને ઈમાનદારી, આ ત્રણ વાતો સાથે આગળ વધો. આજનો સંદેશ હંમેશા યાદ રાખો, સત્ય ધીમે ચાલે તો શું થયું, તેનો પ્રભાવ જોરદાર હોય છે. આવા વધુ સંદેશો માટે અમારી ચેનલ J.H વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટમાં લખો, તમે ક્યારેક સત્યની એન્ટ્રી જોઈ છે? અમારી સાથે શેર કરો. જય શ્રી કૃષ્ણ.